બહુ વાર લગાડી.
હમણાં પડે તો અહીંયા. વાહ મનીષા વાહ, ગજબ તારી સ્ટાઇલ.
ગાડી ગાડી ન હોય એમ નહીં ગાડી.
ઝટકા લગેગા.
કેવી બીગી, કેવી ભાગી. સારી લાગો છે એમ. ઊભી રહે. આ તો ભાગી. ઓલું અત્યારે ટ્રેન્ડિંગમાં શું હાલે છે? ઓલું ખબર છે, કઈ દોડામ દોડ કઈ વયું જાય, કઈ વયું જાય. એ નેશનલ એનિમલ, નેશનલ એનિમલ, ના, નેશનલ નેશનલ કાંઈ નહીં. હાલો, આપણે નથી બોલવું એ કાંઈ.
એને નથી ખબર.
હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આપણે વ્લોગની શરૂઆત કરી છે બપોર પછી, સાંજે સાંજ પડવા આવી છે ત્યારે. તો આપણે એક નવો એક્સપિરિયન્સ લેવાનો છે બહુ બધા ટાઈમ પછી. મતલબ કે ગાડી આવી પછી, ગાડી આવી ગઈ પછી ઘણી વાર એવું બને છે, પણ આજે એવું બને છે કે આજે અમારે શાક માર્કેટમાં જવાનું છે અને ઘઉં દળાવવા, લોટ દળાવવા જવાનું છે. તો અમારી પાસે ગાડી નથી, તો અમારે હાલીને જવાનું છે. તો હું ને મનીષા બે નહીં જઈએ કે આવડા 10 કિલો ઘઉં છે એ ઉપાડવાના હોય એટલે કોકને લઈ જવા પડે ને. અરે
મને કીધું નથી, હું તો રેડી પણ નથી થઈ.
એવું છે. મેં મનીષાને કહી દીધું હતું કે આનું તો વનિતાને કહી દેજે, આપણે ત્રણેય જાશું એમ હાલીને. તો આપણે લોક આપણે દળાવવાને એવું તો જઈએ છીએ અઠવાડિયે 10 દિવસે 15 દિવસે દળાવવા જઈએ છીએ, શાકભાજી રોજ લેવા જઈએ. એનો વ્લોગ શૂટ નથી કરતા, પણ આજે વ્લોગ આપણે શૂટ એટલે કરવાનો છે કે આજે આપણે હાલીને જવાનું છે.
હે
તો હા, અને એમાંય પાછું એવું છે કે આજે મનીષાને બહુ પગ દુખે છે. આજે મનીષા ધાબા પર ઘઉં સારા કરતી ને, એમાં ઘઉં તો આમ સાફ કરીને મૂકી દીધા છે, પણ કીડીઓ ચડી ગઈ ને તો ઉપર ચાળતી હતી, તો એ ઉપર કંઈક વસ્તુ જોતી ને તોય કે વનિતાને નીચે લેવા મોકલ બોલાવતી હતી, એટલે એને પગ દુખે છે.
મનીષ એમ કેવો વનિતા આ લેતી આવજે.
તો બોલે છે સંભળાશે નહીં, તારું માયક સામે પડ્યું છે
તો પણ મારો રાગડો થોડો તો બોલી મતલબ ગુજરાતી આ
તોય ન સંભળાય. તો કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. તો અમે ચાલીને જઈએ છીએ માર્કેટમાં, કેવો એક્સપિરિયન્સ રહે એમ તમને કહેશું. તો કે ચાલી જ જઈએ જ છીએ આપણે, ગમે ત્યાં ચાલીને જઈએ, પણ આપણે આજ બધી વસ્તુ ઉપાડવાની છે.
હા, એક વખત આપણે સિહોરે ચાલીને ગયા હતા.
અને
હેલો ગાઈસ, ત્યાં બહુ
હા, તમે બોલશો નહીં તો કાંઈ નહીં, આપણે માઇક મંગાવી લીધા છે, પણ તો એ જે હરખું કાંઈ ખબર નહીં, એમને સેટિંગ હરખું ફાવતું નથી, તો અવાજ આવે છે બધો સાઈડનો એમ. આપણે થોડાક દિવસ પછી કન્ટિન્યુ થોડુંક મતલબ કે હરખું થઈ જાય એમ. તો બીજું કાંઈ નહીં, શું કેવું?
જેમ તું કે
હા, અમે બે તૈયાર થઈ ગયા છીએ અને વનિતા તૈયાર થાય છે, પછી આપણે નીકળવાનું છે.
જલ્દી તૈયાર થાવ ને.
બહુ વાર લગાડી.
હા, તો અંધારું થઈ ગયું છે ઓલરેડી.
7:30 થઈ ગયા.
લે બહુ વાર શું છે?
લાય તને માથે ચડાઈ દો, ઊભી રે.
હાલ તાર માથે ચડાવવા.
ઉપર ને
બહુ ભારે છે હો. ચાલ ચાલ.
10 કિલોનું બાચકું છે ગાઈઝ.
10 કિલો છે.
તો વારાફરતી અમારી દુકાન આખી નથી દળાવવાની, ઘંટી કઈ નજીકમાં જ છે, તો હમણાં પહોંચી જશું.
ઘંટી નજીકમાં.
ઘડેક હું લઈશ ને ઘડેક વનતા લેશે ને ત્યાં પહોંચી જશું.
આમાં હું નહીં લઉં.
આ તો કઈ ઉપાડી કે નહીં થોડેક સુધી નહીં દે, એટલે ચાલો નીકળીએ. રાહુલ આવી ગયો છે, એ ધાબા ઉપર છે, કારણ કે અહીંયા બહુ ગરમી થાય છે ને એટલે. લગાડ્યું છે તો મનીષા જોવે છે કે અહીંયા કોઈને બેનર લગાડી દીધું એમ,
ઈ એની માટે જ છે 1 થી 12.
આ મારે મારા બિઝનેસ નું બેનર લગાડવાનું તો આ પણ એ નહીં લગાડવાનું કાંઈ.
ત્યાં કોઈ કે સ્કૂલનું લગાડી દીધું એમ ને. તો અમારી સવારી ચાલી નીકળી ગઈ છે, ચાલી ગઈ છે.
ચાલ મેં લેવડાય તો ખરા એક સાઈડથી.
તો
મેં તને કીધું તને ઉપર ચડાવી દઉં માસ્ક કોઈ માથા ઉપર મસ્ત કરું.
અમારો જીવ
મેં ચડાવી દઉં.
જાણે જોયું, આ ખાલી થેલી લઈને જાય છે ને એક ભરી 10 કિલો, એકે 10 કિલો વજન ઉપાડે છે ને એકે 500 ગ્રામ ઉપાડે છે.
વેચાઈ જાય. આ વેબસાઇટ
ચાલ.
ખબર નહીં ગાડી ક્યાં પોગે એમ. મનસા આ થોડું ઉપડાવાય
પકડવા થતો નથી પકડવાનું, હેઠી હારે છે.
આ આટલું પકડે. લાય. મને નહીં ઉપાડે તો જોયું ટાણું કઈ
કાંઈ નહીં, હું મારા ભાઈ ઉપાડી શકે, ખોટું ખાવ ન બોલ.
નથી ઉપાડી એમ તો મને.
કઈ ઉપાડી નથી શકતા. જો જયા.
તો આ રીતે વજન ન લાગે. આ સાચી ટ્રીક છે.
અચ્છા મનીષા, અહીંયા અહીંયા.
Hello hi bye bye.
Hello hello hi bye bye Manisha.
કાંઈ બોલા
કા જાને
પબ્લિક છે.
તો પબ્લિક વાળી પાછી આવતી રહી. Hello hi bye bye
Hello hi bye bye.
bye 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 bye. નહીં.
Hello hi bye bye.
Hello hi bye.
જોયું કેમ હાલે છે ઈ? કે હું રીચ છું, રીચ છું એમ કર્યું. કા
Rich શાંતિ કેમ હાલે ખબર? રીચ શાંતિ જા આગળ જા, હું તને એમની વોક બતાડું.
કેમ?
વોક વોક.
રીચ આંટી હોય ને એ લાઈક આમ હાલે. Hello hi bye bye.
Come on fast. Come on fast.
હા, માર્કેટમાં જતા હો, હું અહીં બેઠું હાલ.
આયા એટલે મતલબ ક્યાં? આયા મનીષા પાણીપુરી ભળે એટલે આવી થઈ જાય હો.
ના, પાણીપુરી નહીં ખાવ, મારે ઢોસો ખાવાનો.
તો હું ઢોસો
ક્યાં છે ઢોસો? તમે લેતા આવો ને. પગ બહુ દુખે છે યાર.
પકડ.
કાંઈ બેન નહીં, કાંઈ બેન.
બાજુમાં મેં લીધું હતું.
પાણીપુરી ખાવી છે ને એટલે એમ કે તમે લેતા હું અહીંયા, હું અહીં થોડીક વાર બેઠી છું એમ. પણ એમ નથી કહી દીધી સાફ સાફ કે મારે પાણીપુરી ખાવી છે એમ. આજે બે તમે બે હરખા લાગો છો, એક હરખા ટી શર્ટ પહેર્યા છે ને તે,
અમને બહુ બધા છોડવા છે.
અને માથું એક હરખા લીધા છે ને એટલે. મનીષા આજ કંઈક બોલ તો ખરી ઇંગ્લિશમાં.
હે, પૈસા લે ખરી પાછા?
ભાઈને પૂછવાનું છે કે બટેટા કે ભાવ ક્યારે ઓછો થવાનો?
હા.
ભાઈને લઈ લે. હાય ભાઈ,
હા, એ આવી જ ગયા.
ભાવ ઓછો નહીં થાય, વધશે.
એવું છે, હું બોલી છે કે સંભળાશે નહીં પણ.
તો મનીષા, શું લેવાનું બાકી છે હવે તારે?
મને ખબર, મને નહીં પૂછતી. કેમ કે શું લેવાનું?
ગુસ્સો કેમ કરે?
મેં ક્યાં પૂછવા કર્યો? મેં
મને નથી ખબર, મને નહીં પૂછતી એમ વળી, એટલે એનો મતલબ શું?
મને નથી ખબર, મને નહીં પૂછવાનું એમ.
બહાર પડશે.
મને ખબર છે, મને ખબર છે.
ઘરે પહોંચવાનું છે ને?
મરચા લેવાના છે ને આ તો
કેટલી ડરી ગઈ. હવે આવ્યું મોઢે હો, મરચા નાદો લેવાનું છે અને ગુવાર નહીં.
એને આજ ક્યાંય મળતું જ નથી. કીધું સામે ડાળી હશે તે સામે ગઈ.
આ દુકાને લાગે હવે નાની અમથી છે ને એ દુકાને
હાલ અમે હાલો, તો આટલી વસ્તુ લેવા ગઈ સાહેબ.
ઓલમી વાળી.
કેટલું વજન થાય?
બિચારીને ચટણી નહીં થાય આજે ઢોસાની.
દાડી આયા છે હે બીજે ને લઈ લો.
લઈ લે, હાલ ચાલ અહીંયાથી.
ના, હું બાકી હતી ક્યાં સારું રહેવા દેવાનું છે, નથી રહેવા દેવાનું.
નથી બાકી એવું.
દડો પડી ગયો હો, તૂટી ગયો છે કે હું?
એક ટેટી પડી ગઈ લે આવડે તોય.
આ તૂટી ગયું આ જો.
હે, જબલું તૂટી ગયું એટલે જ પડી ને, ફાટીને સીધું પડી ગયું.
આ મજૂરી નહીં ખાવા. રામ કે ભૂતય નો કર્યું, પાછું લઈ લીધું.
રામ કે ભૂત.
રામ કે ભૂત?
ભૂત.
રામ રામ રામ.
થોડીક કાપીને સાઈડમાં નાખી દીધી એટલે વળી કે નહીં ને.
હા, અને મનીષા ભાઈ માં દાડિયા જ નથી હેમ
એ પાછી ચાર રસ્તે જ પડી હો આવડે આ મજૂરી, તોય આપણે ખાવાની છે આજ.
પૈસા દીધા. આ લે, આટલી નાની છોકરીને આવડે છે, મને આવડતું.
નથી ખાવી તોય તમને નથી આવડતી. આ મજૂરી ચાર રસ્તે પડી છે ને તોય આપણે આ મજૂરી જ ખાવાની છે આજ.
હે
હું નહીં ખાવું.
મેં છે કીધું રામ કે ભૂત, કે ભૂત.
હે, ભૂત કીધું વાયડી તેમાં.
હા, આ મને પગ બહુ દુખે. ચાલો ના લઈ લો ને તો.
ચાલી ચાલીને હું રે થાકી મુવા ચાલી.
પગ દુખે ને આની વજન મારા પગ આડા પડે.
મનીષા, એ પરી એલું ગીત, ચાલી ચાલીને હું રે થાકી મુવા ચાલી ચાલીને હું રે થાકી.
આ કોકે પર્સ ટીંગાડ્યું જો.
તો એ નજર અરે આ નાના હતા આપણે એવું વિચાર આ પર્સ
પર્સ હમણાં પડે તો અહીંયા.
આ માથા ભાગવાનું.
વાહ મનીષા વાહ, ગજબ તારી સ્ટાઇલ.
ગાડી ગાડી ન હોય એમ નહીં, ગાડી ન હોય તો આજ અમારું જોઈ લીધી હાલત.
મનીષાની હાલત.
મનીષા માથે માથે હાલે, હું તો મજૂરી હાથમાં લઈને હાલું.
હું મોટો ઠેલો નથી ને તો પરી કે ના ના આટલો બસ છે.
હા, મેં કે સમાજ એટલું બધું શાક નથી લેવાનું એમ. આ ઉભા રહ્યો, શાક ઓલું લેવાનું સાથે.
હા, દાણું.
Hey hey you you.
હવે અમારા મગજ જાય છે.
બંનેની હાલત ટાઈટ થઈ ગઈ છે. તો कैसा लगा, नहीं कैसा एक्सपीरियंस है तुम्हारा?
એટલે તું પકડ કે દેખ, તું પકડ કે દેખ, મેં બતાતી हूँ
नहीं
तुझे अपने आप पता चल जाएगा।
नहीं
ગરમ લાગે છે ને વજન લાગે.
નહીં, માન નથી. એમ કે છે કે વસ્તુ આવે એનો વિડીયો ઉતારે છે.
હે જોવો છે વિડિયો?
વિડીયો જોવે છે એમ કે છે. જો અમારા પાડોશી પણ એમ કે છે.
હા, અચ્છા, ઓલું ધોલેરા બાજુ. હારો
હા, તારા માટે અને મારા માટે ઢોસો
મારા માટે બે માટે ઢોસા અને વનિતા અને રાહુલ. રાહુલે જો કેમ કીધું છે કે હું ઢોસો ખાઈશ એમ, એટલે સંભાર જાજો બનાવ્યો છે એને.
થોડોક
પણ સંભાર છે ને બધા એવું કરતા દાળ બનાવતા હોય છે, પણ મેં પ્રોપરલી સંભાર જ બનાવ્યો છે એકદમ પરફેક્ટ.
અને ટેસ્ટી બન્યો છે અને ચટણી તો રેસ્ટોરન્ટ કરતાંય મસ્ત બની છે.
વાહ. તો બધા આવો ઢોસો ખાવા. નક્કી નહોતું કર્યું, પણ હું મનીષા બહુ લગભગ બહુ બધા ટાઈમ પછી ખાઈશ ઢોસો કા, એટલે આજે જમવામાં તો જલસો પડી જવાનો છે.
સાચી વાત છે.
જો મસાલો બની ગયો છે, પછી સંભાર બની ગયો છે, ચટણી બહાર પડી છે અને ઢોસો. અને રાહુલ માટે અને વનિતા માટે શાક રોટલી બનાવ્યું છે, પણ તો ઢોસો ખાવાના છે બે થોડું થોડું.
બોલી કે ये क्या है સબ્જીમાં કે ઢોસા મસાલા વાળી સબ્જી દીધી છે.
હા, એને એમાં એવું છે કે એ લોકોને ખાવાનું છે ને, તો અમે શાક એને અલગ નથી બનાવી દીધું. કે ઢોસાના મસાલા આવે ને એ તમને આપી દીધું રોટલી હારે. પેલા ઢોસા શાક કંઈક પહેરી તો તમને ખબર પડે. અલગ નવી ટીપ છે. આમચૂર પાવડર, ધાણા જીરું અને સંભાર આમ સ્પ્રિંકલ કરી દેવાનું, એટલે થોડુંક વધારે ટેસ્ટી લાગે.
ઓ વાવ, જોયામાં ટેસ્ટી લાગે છે.
આપણે છે ને ઘરે ઢોસાની આવડી લોઢી હોય ને એટલે થોડોક આમ ઢોસો ઓલો જ થાય. ઓલી લોઢી આવે છે ને એ મને લેવાનો વિચાર છે, પણ આપણા ઘરે કોઈ ઢોસો ખાતું નથી ને એટલે હું નથી લેતી. સમજી ગયા?
અમે બંને જ છીએ ખાવાવાળા.
અમે અમારા ઘરમાં અમે મને ને મનીષાને બેન જ ઢોસો ભાવે છે એવું છે. મસાલો ઓછો ઓછો નાખશું. લે લે બે ઢોસા.
વાસણ પણ જો કેટલા બધા થઈ ગયા છે.
સાચી વાત છે, કંઈક બનાવીએ તો વાસણ કેટલા થઈ જાય હા.
હા,
તો આપણો ઢોસો રેડી ગયો છે. It's perfect, ready to eat.
આમાં થોડો ફેટ હોય. અલા
હોય કે ન હોય, આપણે તો કસરત સારું. સવારમાં હું ને મનીષા 1 કલાક કસરત કરીએ છીએ. કેટલી? 1 કલાક. વેરી યમ. ચલ હટ,
કहाँ હતું?
નીચે ઝટકા લગેગા.
કેવી બીગી કેવી ભાગી કેમેરો.
એવું નહીં કરવાનું, કહેવાનું પેલા.
એવું કહું તો તું વહી જા અગાઉ જ છે, અમને ઉતારે જ લાગે, સમજી તું? એટલે છે ને મને ઓલોય આવડે તો વાટકી વાળો તે, પણ આમાં છે ને અહીંથી જ થાય છે. લોઢી આપણી એવી છે કે નહીં, એટલે નકર ઓલી લોઢી હોય ને તો એમાં વાટકી જ નહીં થાય.
હા, અચ્છા,
વાટકી વાળા બી અચ્છા લગતા હે.
આ તો હારી હતી ને પેલા લોઢી.
હાલો આપું છું. જો ઢોસો રાહુલને દેતી આવું.
ઓકે, બહુ ગરમી થાય છે હો પાછી અહીંયા રસોડામાં. ત્યાં લગી આપણો ઢોસો ચડે છે. ઉઠલાવીને હું જોઈ જો.
ચટણી દે રાહુલને.
નહીં, હું મસાલો સ્પ્રિંકલ કરી દઉં ત્યાં લગીમાં.
પેલા તેલ સ્પ્રિંકલ કરવાનું છે બેનું.
અચ્છા, એવું હોય, સારું ન કર્યું.
એમાં એવું છે, બધાને અમુકને ઓલી ન ભાવે, આપણને ઓલી ભાવે. સહેજ તેલ પડે ને તો સારું.
વધારે તેલ પડ્યું કે શું?
ના ના, થોડુંક જ નાખ્યું છે. કાળું છે ને એટલે તને વધારે લાગતું હશે, બાકી ઓઇલી નથી, સમજી? થોડુંક થોડુંક ખીરું મેં મૂકી દીધું છે આપણે હાટું હવારે ઇડલી બનાવવા.
અચ્છા, નાખતા
આમ મને ને મનીષાને બેને તો આ બધું ભાવે, અને વનિતા તો મોઢું બગાડે ખાતા ખાતા, એટલે એને છે ને.
એને અત્યારે ટ્રાય ન કર્યો, બોલ.
હા, પણ બન્યો છે બહુ મસ્ત.
ઢોસો બહુ ઓલી
જો
ઢોસાનો મસાલો ને રોટલી ખાઈને આવતી રહી.
સાખી નહીં બેન પણ શાકો તો ખબર પડે ને ચટણી ના, શું કેવું?
ટ્રાય કર એક વખત. એને ખાવાની ઓલી જ નથી, ભાન નથી એટલે.
ખાના નથી પડતી, સાચી વાત છે.
તને જ પડે.
હા.
જો હવે જશે સ્પ્રિંકલ, મસાલો થશે સ્પ્રિંકલ હવે.
હા, અમને જ પડે. પાછો મસાલો સ્પ્રિંકલ થયો. હવે આપણે જમીન મળીએ કા?
જમી લઈએ અમે, કારણ કે બહુ આમ એમ થાય છે જલ્દી જલ્દી ઢોસો બની જાય તો જલ્દી જલ્દી ખાઈ લઈએ.
અને ગરમીમાંથી જઈએ વાર, અહીંયા બહુ ગમશે.
હા, ધાબા પર જવું છે. આટલા વાસણ હજુ તો, કારણ કે વસ્તુ બનાવીએ ને તો આપણે વાસણનો ઠઠારો થઈ જાય મોટો, એવું થાય. ઢોસા. હા, ખાલી પેપર હર મેં ઓલો મસાલો સ્પ્રિંકલ કરી દીધો.